લગ્ન પ્રસંગ આવે અને અવનવા સોનાના દાગીના પહેરી વટ પાડવાની મજા આવે હાલ લગ્નની ની સિઝન શરૂ થઈ ગઈ છે જેમના ઘરે લગ્ન પ્રસંગ હોય તે સ્વાભાવિક રીતે સોનાની ખરીદી કરે છે ત્યારે દેવ દિવાળી બાદ શરૂ થયેલી અલગ લગ્નગાળાની સિઝન ના સમય દસ ગ્રામ સોનાનો સોનાની ઉમટ્યા રોઝ ગોલ્ડમાં ચેન લેડીઝ રિંગ બ્રેસલેટ તનમનિયા લેડીઝ વોચ જેન્ટ્સ વોચ વીટી લકી કંગન કાનની બુટ્ટી સોનાનો હાર તેમજ તેમજ મહિલાઓ માટે સોનાના સેટની ખરીદીનો ક્રેઝ વધ્યો છે રોઝ ગોલ્ડ પ્રમાણમાં સસ્તું પડતું હોય છે અને જેટલું ફિનિશિંગ વર્ક જોઈતું હોય તે મળી રહે છે માટે પણ રોઝ નો ક્રેઝ વધ્યો છે સોની વેપારી આગેવાનોના જણાવ્યા અનુસાર લગ્નગાળાની આ સિઝન દરમિયાન રાજકોટમાં સો કિલો જેટલું સોનું વેચાઈ જતું હોય છે એટલે કે સોનાનો કારોબાર રાજકોટ શહેરમાં લગ્નગાળાની આ સિઝન દરમિયાન કરોડોમાં થાય છે રાજકોટમાં બનતા સોનાના દાગીના માત્ર સૌરાષ્ટ્ર કે ગુજરાત પૂરતા સીમિત નથી પંજાબ હરિયાણા મહારાષ્ટ્ર રાજસ્થાન ઉત્તર પ્રદેશ તેમજ સાઉથના અનેક રાજ્ય પણ જાય છે આ ઉપરાંત વિશ્વના પણ અનેક દેશોમાં રાજકોટના બનતા સોનાના દાગીના વેચાય છે વેપારીઓના મતે આજ સોનું ચોવીસ વર્ષ પહેલા એટલે કે બે હજાર ની સાલમાં ચાર હજાર ચારસો ત્રાણું રૂપિયે વેચાતું હતું જોકે કે આજ સ્થિતિ રહી તો આવતા ચોવીસ વર્ષ પછી સોનાનો ભાવ તેર લાખે પહોંચી જશે રાજકોટના ક્રિકેટ ફેન્સને જાન્યુઆરીમાં જલસો પડી જશે બે બે નહીં ચાર ચાર આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચ રાજકોટમાં યોજાશે રાજકોટના ક્રિકેટ રસિકો માટે બમણી ખુશીના સમાચાર આવ્યા આગામી બે હજાર પચીસ મહિનામાં રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રને એક નહીં પરંતુ બે આંતરરાષ્ટ્રીય મેચ રમાશે આંતરરાષ્ટ્રીય મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ આગામી તારીખ દસ જાન્યુઆરી થી પંદર જાન્યુઆરી વચ્ચે ત્રણ ડે મેચની સિરીઝ રમાશે ભારત અને આયર્લેન્ડ વચ્ચે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચ યોજાશે રાજકોટના નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમમાં મહિલા ક્રિકેટ મેચનો મુકાબલો જામશે દસ જાન્યુઆરીએ સવારે અગિયાર વાગ્યાથી પ્રથમ વન ડે રમાશે અને ત્યારબાદ બાર જાન્યુઆરીને રવિવારે સવારે વાગ્યા થી બીજો વન ડે અને પંદર જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના બીજા દિવસે બુધવારે સવારે અગિયાર વાગ્યાથી ત્રીજો વન મુકાબલો રમાશે તો રાજકોટમાં જાન્યુઆરીના એન્ડમાં પણ ફરી એકવાર ક્રિકેટનો ફીવર છવાશે નવા વર્ષે રાજકોટના જામનગર રોડ પર આવેલા નિરંજન શાહ ક્રિકેટ ગ્રાઉન્ડમાં આંતરરાષ્ટ્રીય મેચ રમાશે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાનાર ટી ટ્વેન્ટી મેચ રાજકોટમાં રમાશે પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝની ત્રીજી મેચ રાજકોટના નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે અઠ્યાવીસ જાન્યુઆરીએ રાજકોટમાં ફોર અને સિક્સ નો વરસાદ થશે અઠ્યાવીસ જાન્યુઆરીએ સાંજે સાત કલાકે મેચ રમાશે આંતરરાષ્ટ્રીય મેચને લઈ હવે એસએસી તૈયારીમાં લાગ્યું છે ત્યારે મેચને લઈને રાજકોટવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે સુરેન્દ્રનગરમાં યુવાનના મોત બાદ આ પરિવારજનોનો હોબાળો હત્યાના આક્ષેપ સાથે હોસ્પિટલમાંથી લીધી સુરેન્દ્રનગરમાં માં યુવાના મોત બાદ પરિવારજનોએ હોસ્પિટલ ખાતે પહોંચી હોબાળો મચાવ્યો હતો યુવાનની હત્યા થયાનો આક્ષેપ સાથે હંગામો કરી હોસ્પિટલને માથે લીધી સુરેન્દ્રનગરમાં યુવકના મોત મામલે પરિવારજનોનો લાશ સ્વીકારવાનો ઇન્કાર હતો સુરેન્દ્રનગર ફૂટ રોડ પર ધાબા પરથી પડી જવાથી યુવકનું મોત મામલો હતો આ મામલે મૃતક યુવક ચંદન પરમારની હત્યા કરવામાં આવી હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો મૃતક યુવકની સાથે રહેલા અન્ય યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હોવાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ કરવામાં ન આવે ત્યાં સુધી લાશ સ્વીકારવાનો પરિવારજનોએ ઇન્કાર કરતા પોલીસ પરસેવો છૂટી ગયો હતો યુવકના મોતને લઈ હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડતા પોલીસ નો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો પાડીનું ઊંઘતું તંત્ર હવે રખડતા પશુઓ પકડવા જાગ્યું વલસાડ જિલ્લાની પારડી નગરપાલિકાનું ઊંઘતું તંત્ર હવે હરકતમાં આવ્યું અને શહેરમાં રખડતા પશુઓને ઝડપી લેવા પ્રયાસો હાથ ધર્યા આઠ પશુઓને તેમને ગૌશાળામાં છે શહેરની બજારોમાં અને જાહેર રસ્તા પર પશુઓ જમાવે છે બજારમાં અને રસ્તામાં રખડતા પશુઓ રાહદારીઓ અને વાહન ચાલકો પર હુમલાના બનાવો પણ બને છે સાથે જ આ પશુઓને કારણે અકસ્માતો પણ સર્જાય છે આથી રખડતા પશુઓની સમસ્યાથી થી છુટકારો અપાવવા માટે અનેક વાર સ્થાનિકોએ પાલિકાને રજૂઆત કરી જોકે પારડી નગરપાલિકામાં અત્યારે વહીવટદારનું શાસન ચાલતું હોવાથી છેલ્લા કેટલાક સમયથી શહેર રેઢિયાર વહીવટ ચાલતો હોય અને પારડી રણી ધણી વગરનું હોય તેવી પરિસ્થિતિ હતી બે દિવસ અગાઉ જ પારડીના ના ભરબજારમાં એક રખડતા પશુએ રસ્તે પસાર થતા પિતા પુત્ર પર ગંભીર હુમલો કર્યો જાહેર બજારમાં માં બનેલી આ ઘટના કારણે ચકચાર મચી ગઈ રખડતા પશુના પિતા પુત્ર પર હુમલાના દ્રશ્યો પણ સીસીટીવીમાં કેદ થયા આ ઘટના બાદ રખડતા પશુઓની સમસ્યાને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો પારડી નગરપાલિકાના રેડિયાર વહીવટ સામે લોકો રોષ વ્યક્ત કરી રહ્યા હતા આથી આખરે પારડી નગરપાલિકાનું તંત્ર ઊંઘતું જાગ્યું છે અને હવે શહેરમાં ડીંગો જમાવતા રખડતા પશુઓને ઝડપી લેવા પ્રયાસો હાથ ધર્યા આ અભિયાન માત્ર દેખાડા પૂરતું ન રહ્યું અને શહેરમાંથી રખડતા પશુઓની સમસ્યાનો કાયમી સમાધાન આવે તે જરૂરી છે લીમડીમાં કોંગ્રેસને મોટો ઝટકો એકસો પચાસ કાર્યકરો ભાજપમાં જોડાયા એક તરફ વાવપેટા ચૂંટણીમાં કોંગ્રેસ મજબૂત હોવાનું પ્રદર્શન કરી રહી છે એક જૂથ હોવાના નામે સંમેલન કર્યા ત્યારે સુરેન્દ્રનગર થી કોંગ્રેસ નેટકો લાગ્યો લીંબડીમાં કોંગ્રેસ તૂટી સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના અલગ અલગ વિસ્તારના એકસો પચાસ જેટલા કોંગ્રેસના આગેવાનો ભાજપ માં જોડાયા રાણાગઢ અને ફુલવાડી સહિતની ગ્રામ પંચાયતના એકસો પચાસ જેટલા આગેવાનો ભાજપ માં જોડાયા ગ્રામ પંચાયતના કોંગ્રેસના હોદ્દેદારો કાર્યકરો આગેવાનો એ કેસરીઓ ધારણ કર્યો કચ્છના સાંસદ વિનોદ ચાવડા જિલ્લા ભાજપ પ્રમુખ મુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ ધારાસભ્ય પી કે પરમાર સહિતના હોદ્દેદારો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા આવતીકાલે ડાંગથી આદિવાસી ઉત્કર્ષ મહોત્સવનો પ્રારંભ થશે જનજાતીય ગૌરવ દિવસના પ્રસંગે આવતીકાલથી ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણીનો શુભારંભ થશે આવતીકાલથી આદિવાસી ઉત્કર્ષ મહોત્સવનો પ્રારંભ થશે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે ડાંગના શબરીધામથી આદિવાસી ઉત્કર્ષ મહોત્સવનો પ્રારંભ થશે ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી વિસ્તારોના ચૌદ જિલ્લામાંથી પસાર થશે આદિવાસી ઉત્કર્ષ યાત્રા પંદર નવેમ્બરથી અગિયાર ડિસેમ્બર સુધી કુલ સત્યાવીસ દિવસ દરમિયાન આદિવાસી વિકાસ ગાથાને આવરી લેતી આ યાત્રા દરમિયાન ચાર સ્થળોએ બે દિવસીય રાત્રિ કાર્યક્રમ પણ યોજાશે આંગેરાજ્યના આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી કુબેડિંડ ડોરે તાપીમાં માહિતી આપી તો પ્રધાનમંત્રી સવારે અગિયાર કલાકે ભગવાન બિરસા મુંડાના સન્માનમાં એક સ્મારક સિક્કો અને પોસ્ટલ સ્ટેમ્પનું અનાવરણ કરશે જુનાગઢ ગિરનારની ગોદમાં પરિક્રમાનો રંગ જામ્યો રોટલા લાડવા સાથે ભોજનની અખંડ મોજ ભક્તિ ભજન અને ભોજનનો ત્રિવેણી સંગમ ગણાતી ગિરનારની લીલી પરિક્રમા શરૂ થઈ ચૂકી છે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ લીલી પરિક્રમા કરવા માટે જૂનાગઢ પહોંચી ગયા છે પરિક્રમામાં હૈયે હૈયુ દળાય તેવા સામે આવ્યા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ પરિક્રમા કરી ખાસ કરીને યુવાનોમાં પણ આ પરિક્રમાને લઈને અનેરોત્સાહ છે પરિક્રમાર્થીઓ હાથમાં લાકડી લઈને તો કેટલીક મહિલાઓ માથે સામાન રાખીને પરિક્રમા કરતી નજરે પડે છે ગિરનારની પરિક્રમાના આખા રોડ પર માનવ મહેરા ભલામણો પડ્યું છે આ વર્ષે સારા વરસાદના પગલે ઝરણામાં ભરપૂર પાણીની આવક છે આથી ઠેર ઠેર પરિક્રમાર્થીઓને પાણીમાંથી પસાર થવાનો લાહવો પણ મળે છે જય ગિરનારી હર હર મહાદેવના નાદ સાથે લાખો ભક્તોએ પ્રકૃતિના ખોળે અડિંગો જમાવ્યો તો સાધુ સંતો પણ પરિક્રમા પથ પર દોહા છંદ લલકારી ભક્તિમય માહોલ સર્જતા જોવા મળ્યા 36 કિલોમીટર ની પરિક્રમામાં દસ લાખ થી વધુ ભક્તો ઉમટી પડ્યા છે અત્યાર લાખ પરિક્રમા પૂર્ણ પણ કરી લીધી છે છે અનેક અનેક પરિક્રમા પૂર્ણ થવાના આરે પણ શ્રદ્ધાળુઓ જંગલમાં કેટલાક શ્રદ્ધાળુઓ જંગલમાં જાતે જ રસોઈ બનાવી અન્ન ક્ષેત્ર પણ સતત ધમધમી રહ્યા છે યાત્રાળુઓને કોઈ પ્રકારની તકલીફ ન પડે તે માટે તંત્ર સહિત અનેક સેવાભાવી સંસ્થાઓએ પણ ખાસ વ્યવસ્થા કરી છે અનેક લોકોએ પરિક્રમા કરી ધન્યતા અનુભવી ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે પોલીસ તંત્ર પણ સતત ખડે પગે છે આ દરમિયાન પોલીસની માનવતા જોવા મળી પોલીસ પેટ્રોલિંગ કરતા પીએસઆઈ પ્રતિક મશરો બાળકની મદદે આવ્યા પરિક્રમા કરતા ચાર વર્ષના બાળકને વીંછી કાઢ્યો હતો જેથી પીએસઆઈ પ્રતિક મશરો તાત્કાલિક બાળકને દવાખાને લઈ ગયા અને તેની સારવાર કરાવી પરિક્રમા પૂર્ણ કરી લાખો ભક્તોએ ભવનાથ દામોદર કુંડમાં લગાવી આસ્થાની ડૂબકી જુનાગઢમાં ચાલતા મહાકુંભમાં લાખો ભક્તો ઉમટી પડ્યા છે પ્રકૃતિના ખોળે ભજન ભોજન ભક્તિનો ત્રિવેણી સંગમ રચાયો છે દેશ વિદેશના લોકો પહેલા ગિરનારની પરિક્રમા કરી ભક્તિમાં મગ્ન થઈ જાય છે બાદમાં ભવનાથમાં આવેલા દામોદર કુંડમાં ડુબકી લગાવી સમગ્ર થાક ઉતારે છે ગિરનારની લીલી પરિક્રમા કરી લાખો ભાવિકો દર વર્ષની માફક દામોદર કુંડમાં ડુબકી ડૂબકી લગાવી પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે અતિ દુર્ગમ એવી પરિક્રમા પૂર્ણ કર્યા બાદ ભાવિકો જુનાગઢના પૌરાણિક

વડતાલ શતાબ્દી મહોત્સવમાં પંદર હજાર કિલો બાજરીનો લોટ આઠ હજાર કિલો રીંગણનો શાકોત્સવ ભગવાને ધરાવ્યો ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ વડતામાં શતાબ્દી મહોત્સવમાં ભક્તો કેડિયારો ઉભરાયુ આ મહોત્સવમાં છેલ્લા સાત દિવસમાં વીસ લાખથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો કાર્તક સુદ બારસ અને મંદિરના સ્થાપના બસો વર્ષ પૂર્ણ થયાના દિવસે ચાર લાખથી વધુ ભક્તોએ દર્શન કર્યા ત્યારે વડતાલ ધામમાં મંદિર મહોત્સવ સ્થળ અને ભવ્ય ટેન્ટ સિટીના આકાશી દ્રશ્ય જોવા મળ્યા મંદિર દ્વારા બહાર આવતા ભક્તોને રહેવા માટે ટેન્ટ સિટીમાં એક હજારથી થી વધુ અલગ અલગ ટેન્ટ બનાવવામાં આવ્યા મહોત્સવમાં ટેન્ટ સિટી ધર્મશાળા અને આસપાસના વિસ્તારોમાં આવેલી હોટલો હાઉસફુલ થઈ ગઈ વડતાલધામના દ્વિશતાબ્દી મહોત્સવમાં ભાગ લેવા માટે પ્રથમ દિવસે ત્રણ હજાર થી વધુ એનઆરઆઈ આવી પહોંચ્યા છે જેના કારણે ત્રણ હજાર ટેન્ટ હાઉસફુલ થઈ ગયા છે જેના કારણે હવે દૂરથી આવી રહેલા હરિભક્તો ગ્રુપમાં વર્તાલ અને તેની નજીક આવેલા જોડ ગામમાં ઘર ભાડે રાખી રહ્યા છે હાલ વડતાલમાં ઘરનું નવ દિવસ માટેનું ભાડું પંદર થી પાંત્રીસ રૂપિયા સુધી પહોંચી ગયું છે બીજી તરફ શાકોત્સવ ની થી ચાર લાખ થી વધુ ભક્તોની ઉપસ્થિતિમાં ભવ્ય શાકોત્સવ ની ઉજવણી કરાઈ પંદર કિલો બાજરીનો લોટ આઠ કિલો રીંગણ નો ઉપયોગ કરવામાં આવ્યો સવારે ચાર વાગ્યે બાર સુધી વધુ મહિલાઓ રોટલા બનાવવાની સેવા આપી રહી છે સાંસ્કૃતિક પદ્ધતિથી રોટલા બનાવવામાં આવ્યા ઈંટોનો ચૂલો બનાવી કલડા પર હાથથી રોટલા બનાવવામાં આવી રહ્યા છે 600 થી વધુ મહિલા સ્વયંસેવકોએ રીંગણનો શાક તૈયાર કર્યું શુદ્ધ ઘીમાં બનાવેલું શાક અને ઘીવાળા રોટલાનો ભક્તોને પ્રસાદી પીરસવામાં આવી મંદિરના સંતો આચાર્ય મહારાજ સહિત તમામ હરિભક્તો ભેગા થઈ આ સાકુત્સવની ભવ્ય ઉજવણી કરી મહિલા સેવિકાઓ પોતાના નાના બાળકો સાથે પણ સેવા કરતી નજરે પડી વડતાલ મહોત્સવમાં ભક્તિની સાથે આરોગ્ય કેમ્પ પણ ધમધમ્યો ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ વડતાલમાં દ્વિશતાબ્દી મહોત્સવમાં ભક્તોનું કિડિયારો ઉભરાયું આ મહોત્સવમાં છેલ્લા સાત દિવસમાં વીસ લાખથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો ભજન ભોજન ભક્તિની સાથે આરોગ્ય કેમ્પ પણ ધમધમી રહ્યા છે શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવમાં આરોગ્યલક્ષી સેવાઓ કેન્સર તથા દિવ્યાંગોને કૃત્રિમ હાથ પગના કેમ્પનું આયોજન કરાયું આ કેમ્પમાં દિવ્યાંગ લોકો માટે નિઃશુલ્ક હાઈ અમેરિકન ટેકનોલોજી દ્વારા નિર્મિત હાઈટેક પ્રોસ્થેટિક લિમ્સ કૃત્રિમ હાથ પગ અર્પણ કરાયા મહિલામાં વધતા બ્રિસ્ટ કેન્સરનું નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું નાર ગુરુકુળ દ્વારા પાંત્રીસ સહાયટેક પ્રોસ્થેટિક લિમ્સના કેમ્પ યોજાયા અને જેમાં એક દિવ્યાંગોએ લાભ લીધો ગીરસો ઉનાવથ બંધકમાં દેશી ગોડના રાબડા ધમધમ્યા પચીસ ટકા રાબડા શરૂ ન થવાના એન્થાણ મીઠી મધુરી ગોડની ફોરમથી ગીર સોમનાથના રસ્તાઓ સુગંધિત બની ગયા છે દેશ વિદેશના લોકોને દાઢે દેશી ગોડના રાબડા ધમધમતા થઈ ગયા છે ગીર સોમનાથ જિલ્લામાં દર વર્ષે પાંચમથી ગોડના રાબડાઓ ધમધમવા લાગે છે ચાલુ વર્ષે પંદર દિવસ મોડા એટલે કે દેવ દિવાળીથી શરૂ કરવામાં આવ્યા ગીરના ના ગોળ બનાવવાના રાબડાઓ દર વર્ષે અઢીસો જેટલા શરૂ થાય છે જોકે આ વખતે એસી જેટલા રાબડા ધમધમી રહ્યા છે હજુ પણ આગામી દિવસોમાં

હાલ તો ટન ભાવ છે જેને લઈ મામલે નારાજગી છે એટલે રાબડા શરૂ ન થવાના એંધાણ છે સતત શેરડીના વાવેતર ઘટાડાને લઈ ચાલુ વર્ષે ગોળ ઉત્પાદનની ની સિઝન ટૂંકી ચાલશે જે સીઝન ચાર મહિના ચાલતી તે આ વર્ષે માંડ ત્રણ મહિના ચાલે તેવું દેખાય છે એટલે કે ગોડના રાબડાના માલિકોને આવકમાં